નીચેનો યામ સમતલ સ્થાનિક કરિયાણાની દુકાન દર્શાવે છે. આઈસ્ક્રીમ બિંદુ માઇનસ આઠ કોમા ઝીરો પર સ્થિત છે અને માખણનું બિંદુ માઇનસ આઠ કોમા છ પર સ્થિત છે. આઈસ્ક્રીમ અને માખણને યામ સમતલ પર આલેખો. તો સૌપ્રથમ આપણે આઈસ્ક્રીમનું બિંદુ દર્શાવીએ, જે માઇનસ આઠ કોમા ઝીરો છે. અહીં માઇનસ આઠ એ એક્સ યામ છે અને ઝીરો એ વાય યામ છે. તે દર્શાવે છે કે વાય અક્ષ પર કોઈ બિંદુ નથી, માટે અહીં આ બિંદુ ફક્ત એક્સ અક્ષ પર આવે. આપણે આ બિંદુ લઈશું અને હવે ઉગમ બિંદુથી આઠ એકમ ડાબી બાજુએ જઈશું, જે અહીં આવશે. આ આઈસ્ક્રીમનું બિંદુ દર્શાવે છે. હવે માખણનું બિંદુ દર્શાવીએ, જે માઇનસ આઠ કોમા છ છે. એક્સ યામ માઇનસ આઠ છે અને વાય યામ છ છે, માટે ઉગમ બિંદુથી આઠ એકમ ડાબી બાજુએ અને પછી વાય યામ છ છે, માટે ઉગમ બિંદુથી છ એકમ ઉપર, તેથી તે બિંદુ અહીં આવે. આ આપણને સમક્ષિતિજ દિશામાં શું થાય તે દર્શાવે અને અહીં આ શિરોલંબ દિશામાં શું થાય તે દર્શાવે. હવે આપણને પૂછવામાં આવ્યું છે કે આઈસ્ક્રીમથી માખણ કેટલું દૂર છે. અહીં આઈસ્ક્રીમ છે અને અહીં માખણ છે, તો આપણે તે બંનેની વચ્ચે કેટલા ચોરસ ખાના છે તેની ગણતરી કરી શકીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, માટે અહીં છ એકમ લખીએ. અથવા જો આના વિશે બીજી રીતે વિચારવું હોય તો અહીં આ બંને બિંદુના એક્સ યામ સમાન છે. તે બંનેના જ એક્સ યામ માઇનસ આઠ છે. તે બંનેના વાય યામ બદલાઈ રહ્યા છે. એકનો વાય યામ ઝીરો છે અને એકનો વાય યામ છ છે. આ ઝીરો અને આ છ. આપણે ખરેખર આ બંને યામ વચ્ચે અંતર શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. તેથી આપણે અહીં કહી શકીએ કે આ બંને બિંદુ વચ્ચેનું અંતર છ ઓછા ઝીરો થાય, જેના બરાબર છ એકમ થાય. જવાબ ચકાસીએ. હવે આપણે બીજું ઉદાહરણ જોઈએ. રાગિણીએ નવ શહેરો માટે તાપમાન અને ઊંચાઈ વચ્ચેનો સંબંધ દર્શાવતો આલેખ બતાવ્યો, જે નીચે મુજબ છે. તો અહીં બિંદુ એનો અર્થ શું થાય? આપણે આલેખમાં બિંદુ એ જોઈએ. તમે અહીં જોઈ શકો કે એક્સ અક્ષ એ ઊંચાઈ દર્શાવે છે, જે સમુદ્રની સપાટીથી ઊંચાઈ છે, અને વાય અક્ષ એ તાપમાન દર્શાવે છે. બિંદુ એ અહીં છે. જો આપણે અહીં બિંદુ એ મેળવવું હોય તો એક્સ અક્ષ પર ઉગમ બિંદુથી છ એકમ ડાબી બાજુ જવું પડે, એટલે કે તે સમુદ્ર સપાટીથી છ મીટર નીચે થશે, અને પછી ઉગમ બિંદુથી પાંચ એકમ ઉપર જવું પડે, એટલે કહી શકાય કે શૂન્યથી તેનું તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસ વધારે છે. તો હવે આપણે વિકલ્પ જોઈએ. સમુદ્રની સપાટીથી છ મીટર નીચે આવેલા શહેરનું તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસ શૂન્યથી ઉપર. તો હવે આપણે વિકલ્પ જોઈએ. અહીં શહેર એ સમુદ્ર સપાટીથી છ એકમ છ મીટર નીચે આવેલું છે, કારણ કે માઇનસ છ છે, અને તેનું તાપમાન ધન પાંચ ડિગ્રી સેલ્સિયસ છે, માટે આ વિકલ્પ પસંદ કરી શકાય. આપણે જવાબ ચકાસીએ.
આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. કશ્યપે નીચે બતાવેલા યામ સમતલ પર તેની શાળાના અનેક સ્થળોનું આલેખન કર્યું છે. નક્કી કરો કે કશ્યપના આલેખનું દરેક વિધાન સાચું છે કે ખોટું છે. આર્ટ એ સાયન્સ કરતા પુસ્તકાલયની વધારે નજીક છે. તો સૌપ્રથમ આર્ટ ક્યાં છે તે જોઈએ. તમે અહીં આર્ટ જોઈ શકો. આર્ટનું બિંદુ, જો આપણે આર્ટ સુધી પહોંચવું હોય તો ઉગમ બિંદુથી એક એકમ જમણી બાજુ અને પાંચ એકમ નીચે જવું પડે. હવે સાયન્સને જોઈએ. જો આપણે સાયન્સ સુધી પહોંચવું હોય તો પાંચ એકમ ડાબી બાજુ અને પાંચ એકમ નીચે જવું પડે. અહીં આ બંને વચ્ચેનું અંતર અહીં આ બંનેના વાય યામ સમાન છે, એટલે કે તેમની વચ્ચેનું અંતર એ એક્સ યામનો તફાવત થાય, અથવા તેમની વચ્ચેનું અંતર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ એકમ થશે. હવે પુસ્તકાલય અને આર્ટ વચ્ચેનું અંતર શું છે તે જોઈએ. તમે અહીં જોઈ શકો કે આર્ટ અને પુસ્તકાલયના વાય યામ સમાન છે. તમે અહીં જોઈ શકો કે આર્ટ અને પુસ્તકાલયના એક્સ યામ સમાન છે, માટે તેમની વચ્ચેનું અંતર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ એકમ થાય. આર્ટ અને લાઇબ્રેરી વચ્ચેનું અંતર ચૌદ એકમ તેમજ આર્ટ અને સાયન્સ વચ્ચેનું અંતર છ એકમ છે. આમ કહી શકાય કે આર્ટ એ લાઇબ્રેરી કરતા સાયન્સની વધારે નજીક છે, માટે અહીં આ વિધાન ખોટું છે. હવે બીજું જોઈએ. નાસ્તાઘર માઇનસ સાત કોમા નવ પર સ્થિત છે. નાસ્તાઘર અહીં છે. ત્યાં સુધી પહોંચવા આપણે ઉગમ બિંદુથી સાત એકમ ડાબી બાજુ અને ઉગમ બિંદુથી નવ એકમ ઉપર જવું પડે, માટે આ બિંદુ સાચું છે. હવે આપણે જવાબ ચકાસીએ. આશા છે કે તમને આ પ્રશ્નો સમજાઈ ગયા હશે.